ચોથો યજ્ઞ ચાલે છે. આ અશ્વમેધ છે ને, એ એ વખતનું ઇલેક્શન છે, એ વખતની ચૂંટણી. થોડા થોડા વર્ષે રાજા યજ્ઞ કરે અશ્વમેધ. અશ્વમેધમાં અશ્વને ફરતો મૂકવામાં આવે, ઘોડાને ફરતો મૂકવામાં આવે, એની પાછળ સેના હોય. એના રાજ્યમાં કોઈને અન્યાય થયો હોય તો એ ઘોડાને પકડી લે અને બાંધે. ઘોડો બંધાઈ જાય એટલે સમજવાનું કે આને અન્યાય થયો છે. પછી એની વાટાઘાટો ચાલે, એનો અન્યાય દૂર કરવામાં આવે, પછી ઘોડો આગળ વધે. અને વાટાઘાટોમાં જો પતે નહીં તો બે પક્ષે યુદ્ધ થાય, એમાં જીતે એ રાજા બને. બહુ પ્રસિદ્ધ કથા છે રામાવતારની. ભગવાન રામે અશ્વમેધ કર્યો ત્યારે એના અશ્વએ લવ અને કુશે પકડી લીધેલું. બહુ પ્રસિદ્ધ કથા છે. આમાં ત્રણ વખત યજ્ઞ કર્યા છે. ચોથો યજ્ઞ ચાલે છે. એ વખતે આ આ આ જે રાજાશાહી હતી એમાં આ એમાં બહુમતી નહોતી, એમાં સર્વમતી હતી. સર્વમતી. એક પણ વ્યક્તિને વિરોધ હોય તો એ અશ્વ પકડી લે, એને બાંધી દે. એના રાજ્યમાં પ્રત્યેક વ્યક્તિ પ્રસન્ન હોવો જોઈએ. આ રાજ્યનો મૂળ ઉદ્દેશ હતો, દરેક વ્યક્તિ રાજી હોવો જોઈએ. ચોથો યજ્ઞ ચાલે એટલે અશ્વ ફરે છે. પછી જો ઘણા લોકો એવો ખોટો અર્થ કરે છે કે અશ્વમેધ કરે પછી અશ્વ ફરીને આવે પછી અશ્વનું માથું કાપી અને યજ્ઞમાં હોમી દે. ના, એ ખોટું છે. એ તો પછી ક્યાંકથી કોઈ ઘુસાડ્યું છે, આનો ઉલ્લેખ નથી. આપણા શાસ્ત્રોમાં, પવિત્ર ગ્રંથોમાં જીવ હિંસાનો ક્યાંય ઉલ્લેખ નથી. પછી કોઈ અલગ અલગ નામે, માતાજીના નામે ને બલિના નામે ને બધું કર્યા કરે તો એની જવાબદારી. એમાં શાસ્ત્રો બિલકુલ સંમત નથી. શાસ્ત્રની આજ્ઞા છે જ નહીં. અશ્વમેધ જે અશ્વ ફરી આવે, જે અશ્વ ફરીને પાછો આવી રહે અને પછી યજ્ઞ પૂર્ણ થાય પછી એ અશ્વને એ અશ્વશાળામાં બાંધી દેવામાં આવે. જિંદગીમાં એના ઉપર કોઈ સવારી ન કરે, માત્ર એની પૂજા કરવામાં આવે, એનું નામ છે અશ્વમેધ.
ભાગવતમાં શબ્દ આપ્યો છે આલંભન. એને સન્માન આપવામાં આવે, જીવનભર એના એના ઉપર કોઈ સવારી ન કરે, કારણ કે એ અશ્વ કયો છે? અશ્વમેધનો અશ્વ છે. એ ઘોડો કયો છે? યજ્ઞનો, યજ્ઞાશ્વ છે. એટલા માટે આપણે ત્યાં ગૌમેધ પણ થયો છે. ગૌમેધનું પણ હા, એમાં ઘણા લોકો વિકૃત અર્થ કરી નાખે, અથવા તો ખાસ કોઈ ષડયંત્રપૂર્વક કરાવવામાં આવ્યું કે ગાયનું મસ્તક કાપીને હા એને હોમ, ના, એવું છે જ નહીં. જીવ હિંસાને આ સંસારમાં કોઈ સ્થાન નથી. જીવની સાથે તો પ્રેમ કરવાનું કહ્યું છે, પ્યાર કરવાનું કહ્યું છે.